અન ભાઈ મારી હડાત્રણ સવાલની હડાત્રણ જવાબની મારી ઝોપડી આવો ને. મારું કંધેરનું જારું આવો આવો મારી લેખમાં મેઘ મારી વાતો બનાવનારી, કોઈના બનાવ કોઈના રચાવે એવું રચાવનારી. અરરકે ઘડિયાળ તો ટાઈમ બતાવ, પણ ટાઈમે શું થશે એ તો મારી ઝોપડી બતાવ. લાલા કે કાલ બનવાનું હોય અને આજે ના કહી દઉં તો તો તારી ઝોપડી નહીં કહેવાની. આ મરીડાના દરબારો ને બે ઘડી ખમા બોલું એટલે કોઈ દાડો રહોડ રાડ પડવા દો, ખાડી ખૂટવા દો, વાપર્યું નેઠવા દો તો તો મારી ઝોપડીનું વેણ છે બાપો યાર. આઈ મારી હડા ત્રણ સવાલની ઝોપડી આઈ. લેરે ન શેરે માં દિલના દબગારે માં, લેરે ન શેરે માં દિલના દબગારે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો ન, એ મારી રે ઝોપડી ઘડીક ઘુમરો મારો ન, આવો ન આવો આવો ન. એ મારી જોરાવર ઝોપડી ઘડીક ઘુમરો, મારી મરીડા રે ગોમે આજ ઘડીક ઓટો મારો ન. બોલી બોલી ના બનાવું તો તો મારી ઝોપડીનું વેણ છે ભાઈ. જહો. એ તું બનાવું એવું કોઈ ના બનાવમાં, જબરા જાદુગર હોય તોય તારા આગળ કોઈનું જાદુ ચાલે નહીં માં. મારી જુગા વજાની ઝોપડી વાત કર, ચોટલ પોણી ભરી લાવનારી ઝોપડી બોલવા મોડી. મારા થઈને રેજો, મારા બોલે રેજો, મારા બોલનો તોલ કરજો, ભોણા જગત કર એ તમે ના કરતા. બોલીન તો દુનિયા ભર જગત ભર, પણ મારી ઝોપડી જીના ઝોપ બેઠી હોય દરબાર, ઇન દુનિયા શેતરવા આવો પણ શેતરવા દઉં તો એક દાડો હવા તોલાના અરર કેશે કે માં દોરાનો હિસાબ લાવનારી એક વીઘાનો અરર કેશે કે માં ચાલી ચાલી પિસ્તાલી પિસ્તાલી વરહેમાં વેણ લાવનારી કે કુટુંબ ક્ષેત્રીન બરાબર કહેશે કે દેહવટો કરાવો, ગોમ છોડાવો, કાકા કુટુંબ છોડો, પણ મારી ઝોપડી ના આગળ જે કુવાસી રોઈજી હોય, જેના પિયોરમાં તારા જેવી ઝોપડી જબરી પૂજી હોય કે માય આજ કોકના છોકરોમાં રૂપિયે રમય મારા છોકરાનો લુગડો થીગડો મારેલો લુગડો પહેરવાના વરાયામાં હકનો ઘર મિલીને બીજ ભાળ રવાના ભોણા દાડા લ્યા. ઓ મા રૂપિયા એ મારી પ્રોપર્ટી ના દુનિયા વાપરો, કોકના ઘેર દિવારી ને મારા ઘેર ઉરી થાય તું ઝોપડી ચોજતી રી. આવો કુવાસીએ વર્તો કર્યો અને મારી ઝોપડી છોટી તે હોમ કેસ રોજ હોજ પડ અને કુવાસી ધૂણવાનું ચાલુ કર, પાવડિયા ખમાત ન લ્યા. એ જારું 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 કારી કંધેર નું જારું.
જારું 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 તારી કંધેર નું જારું. ઓનું નોમ ના લેવાય, આ પટેલ ની ઝોપડી. હા, એ એમાં હાથ ના ગલાય, એનું નોમ ના લેવાય. એમાં હાથ ના ગલાય, એમાં નોમ ના લેવાય. ચોટી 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 જો ચોટી જલારામ જેવું તારું જો મારતી ભાઈ. મારા તળાવના પાડવાના મારા મહારાજાઓ કઈને એવી વાતો બનાવીશ, જગતના ડોક્ટર છૂટી પડે, જગતના અરર કહેશે કે માણસો છૂટી પડે, પણ મારા તળાવની પારવાળા અઘોરી મહારાજની કોઈ એક સિગરેટની બાધા રાખી દેતો તો એના માટે મારા દાદા દોટ મેલ્યા. અરર કે જેનું ગોમ થતું ના હોય, ભણા કોકના પૈસા અટવાઈ જા હોય, કોઈ હાલતું ના હોય, પણ મારા દાદાની એક સિગરેટ મોનો એટલે અને કદાચ પાંચસો ના ટોળા વચ્ચે ચોક ભરાઈ જો, મારા દાદાનું નામ લ્યો એટલે પાંચસો માં પહોળો હોમો હોહરો ના પડું તો તો મારા અરર ચલમના રશિયા, મારા તળાવના પાળવાળા મારા મહારાજનું વેણ છે બાપો. આવજે મારા, આવજે મારા ઓ તળાવના પાડે બેહનારા, જંગલમાં મંગલ કરનારા, ઓ મારા આયો ઘોરી મહારાજ ઘડી વાતે વળોયા. જાય જાય દાદા. બાપો બાપો. એ તળાવના પાડવાળા રમવા આયા રે, મહારાજ રમવા આયા રે. અલખ નિરંજન અલખ નિરંજન. જય હો. આવો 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 મારી અર્જુન ભુવાજીની ગોમટોળોની જોગણીયાઓમાં મનીષભાઈ ચૌહાણ હોભળો ન, ગોમે ગોમ પંકાયા તો ઓને પંકાયા, હોર તાલુકે ચૌદ જિલ્લે ડણકા વગાડ્યા તો ઓને વગાડ્યા. માજીને તારા જોગણીના નોમે અરર ભરો હો રાશ્યો હોય, જોગણીના દીવ દુનિયાની વાત મેલી હોય. સુનિલ ભુવા દુનિયામાં એની વાતો પાડ પડી જાય લાલા. અમે બોલવામાં વાર કરીએ, મારી અર્જુન ભુવાજીની ગોમટોળોની જોગણી બનાયામાં વાર ના કરમાં. જીના મલીના ઘરની અરર વેડાવારી, જીના ઘેર ચોટીન ભૈસા બાપા કઈ નહીં આલ્યા વગર છૂટકો નહીં બાપ. આવો આવો મારા વૈરાગની વાતોના જવાબ આવો, મારા ભીતરના ભેરુ આવો, મારો ના હંગાત નો હંગાત આવો માં. એ દૂર દૂર સુધી તું એ ડણકા વગડાયા, સદા સુખ સલગ એવા જબરા રે જો માયા. ખૂબ રે કમાયા જીમાં ભેડી રાખી તન, ના ભીથી વિશ્વા તારા વના મેર ના પડ. એ તારા બાઈને બાધ ભરી તન મોર કરી, તારા બાઈને બાધ ભરી જોગણી મોર કરી. આઈ મારી અર્જુન ભુવાની ગોમટોળોની જોગણી આઈ. જય હો, વાત ના થાય. ઈ તું જોગણી જમ જીવાડું એમ જીવવાનું, તું જોગણી જમ રાખું એમ રેવાનું. માં તન ગમે મોન ગમા, તન ખબા. એ જેણું જેણું વાગસ ઝાલરિયો, જેણું વાગસ ઝાલરિયો, માર ગાવું જોગણી નું હાલડિયું. એ હૈયાના હેતે ગાઉં હાલડિયો, હેતે ગાઉં હાલડિયો, એ માર ગાવો જોગણી નું હાલડિયો. માર ગાવો જોગણી નું હાલડિયો. જય હો.